નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં 7મી મે 2024ના રોજ મતદાન થવાનું છે, ત્યારે mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં matdan jagruti અને તેના પ્રચાર પ્રસાર માટે અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરના matdan jagruti અંગેના વિવિધ પ્રયાસોને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે જિલ્લાના ખેતીવાડી વિભાગ દ્વારા mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મધવાસ ગામે ખેડૂતો સાથે matdan jagruti અભિયાન અંતર્ગત ખેડૂતો સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા તંત્ર દ્વારા ખેડૂતો 7 મેના રોજ મતદારો આંગણે આવેલા આ લોકશાહીના અવસરમાં સહભાગી બની અચૂક મતદાન કરે તે માટે અપીલ કરવામાં આવી હતી. ખેડૂતોએ પણ પોતે મતદાન કરશે તેમજ આસપાસના વિસ્તારમાં પણ ખેડૂતો મતદારોને મતદાન માટે પ્રેરણા આપી વધુમાં વધુ મતદાન થાય તેવા જિલ્લા તંત્રના પ્રયાસોમાં યોગદાન આપવાની ખાતરી આપી હતી.
Mahisagar જિલ્લાના અંદર કૃષિ વિભાગ દ્વારા લોકશાહીના પર્વથી ખેડૂતોને જાગૃત કરવા માટે વિવિધ કામગીરી હાલમાં હાથ ધરવામાં આવેલી છે, જેના અંદર ખેડૂતો સાથે ગ્રામસેવકો દ્વારા મુલાકાત કરવામાં આવે છે અને 7મી મે લોકો અચૂક મતદાન કરે તે બાબતે તેમને માહિતગાર કરવામાં આવે છે. સાથે સાથે જિલ્લાના જે ખાતર વિતરણ સંસ્થાઓ તેમજ એગ્રો સેન્ટરો છે અને ખેત ઉત્પાદક મંડળીઓ છે, ત્યાં પણ બેનરો દ્વારા ખેડૂતો 7મી તારીખે મતદાન છે તે બાબતે જાણકારી મેળવી શકે છે અને એ બાબતે મતદાન કરવા માટે પ્રેરિત થાય તેવા તમામ પ્રકારના કાર્યો હાલમાં કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જિલ્લાના પ્રાકૃતિક ખેડૂતો પણ આ અભિયાનમાં જોડાયેલા છે અને ખેડૂત મિત્રો દ્વારા 7મી મેના રોજ વધુમાં વધુ મતદાન થાય તે બાબતે તેમના પોતાના ગામમાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં પણ મહત્તમ પ્રચાર પ્રસાર કરવામાં આવશે અને તમામ ખેડૂતો આ પવિત્ર કાર્યમાં સહભાગી થશે તે પ્રકારેનું આયોજન કૃષિ વિભાગ mahisagar દ્વારા કરવામાં આવેલું છે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.